આવીને હવે ચાર તગાર આગળ હારીને હવે કહે કે મેં કામ કરીને ફાડી નાખ્યું. જોઈ લો, હવે હલતો હતો એટલે એને દોરીઓથી બાંધી. વાસણ અલ્લા ક્યાં કારીગરી હે યહાં પે. કુરમને બાંધી દીધો દોરી હારે ને સપોર્ટ આપ્યો તને. હાલો તો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. ને આ માલિક છે, એ માલિકનું આજ કામ કરવાનું છે જોરદાર. બપોરના ફોન કરે છે કે બધા આવો એટલે પેઢિયા ચડાવી દઈએ. ને અહીંયા બહુ મોટા મોટા કારીગરો આવે છે, તમને આડી બતાવું ને, એક નંબર કારીગરો છે બધાય. વિડીયોમાં બને રહેજો. આ પેઢિયા ભરીને આવે છે. આ પૈસા લાજ વેલા રોઈ આવે છે કામેલી, કારણ કે આજ ગમે એમ કરીને અમે પકડી તો લે. ને ભાણા તો આજ જોરદાર ફોર્મમાં જ છે, કઈ ઘટે નહીં કે આજ તો પેઢિયાને ફાડી નાખું. એક નંબર બધું પતરા ને પેઢિયાનું બધું કામ છે જોરદાર. પણ અત્યારે તો અહીં કાંઈ કર્યું નથી, તો અહીં પિલર પડી ગયો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
જો અહીંયા હવે પાછું કઈ રીતે કામ, આને કામ જ નથી આવડતું આ કારીગરને. ને વાટાનો કારીગર આવી ગયો છે એટલે એ આગળ સણવાનો છે. એક નંબર જોઈ લો, પિલરનું મેં ખરાબ કરી દીધી. બે પથ્થર આમ પડે ને બે આ બાજુ પડે. અત્યારે તો ટુ પ્રેવલ માપતા હતા તો પિલર ઊંધે માથે ગળે થઈ ગયો. તો પેલા સોડા પી સસ્તા, પેલા થોડીક સોડા પી લે, બરાબર. અંદરનું કામ કરવાનું છે, અંદરનું કામ કરવાનું છે અમારે, કારણ કે હારા મારા બે કારીગરો છે, એનું અહીંયા સ્પેશિયલ કામ પડીએ પિલર બનાવવામાં. બહુ મહેનત કરે છે તો ખરી. હા, બરાબર. આજ લોઢમાં આવ્યો છે, આનો વારો છે આગળ. પિલર પડી ગયો એમ ને,
એમાં પડી ગયો, એ વાકો કરી કાઢ્યો એ લોકો.
બે પાર્ટનર હતા એવા પિલર બનાવવા વાળા, જ્યારે પડી ગયો, કામ અધૂરું રહી ગયું. જોઈ લો, આમની ઉપર પેઢિયા ચડાવવાના છે મિત્રો. અત્યારે ઝાઝુ જોર કરવાનું છે પેઢિયા ચડાવવા માટે. કલરના કારીગર છે, એ કાંઈ કામ ન કરે, સ્પેશિયલ કામ ખોટી કરવા આવે અહીંયા. ને આપણે પથ્થરમાં અસ્તર મારવાનું છે, પથ્થરમાં અસ્તર મારવાનું છે આમાં, તો એને કામ એને દેવાનું છે. જોઈ લો, અત્યારે બીજેપીની ટોપી પહેરીને આવી ગયા સ્પેશિયલ. લાગે છે ને કે અન્ના અન્ના હજારે જતો ખરી, કઈ ઘટે જ નહીં. હું પ્લાન કરે અત્યારે કાંઈ પિલરનું કામ ચાલુ નથી કર્યું, ટોપી પણ એના હાથમાં જોરદાર આવી જઈશ એટલે હવે એ ફોર્મમાં રહે, કારણ કે હવે નહીં પડે, હવે નહીં પડે. હવે પાછો પડીએ કે પિલ્લર ભાઈ સંદીપભાઈ?
હવે નો પડે ભાઈ, આ અમારો નતો સણેલો,
એમ છે તો વાંધો નહીં.
આ મારા હાથાને સણ્યો છે. એ તો વહી ગયા.
આમ મુઠ્ઠી જેટલો માણસ છે પણ બહુ કામનો માણસ છે. જાવ એને સડા મંડે. જોઈ લો, આ મુઠ્ઠી જેટલો માણસ છે મારો ભાઈ, જોઈ લો. તો એનું કામ બહુ ઓછું હોય.
દિવાલ માટે હેલો જાય.
પાસની દિવાલ ઉપર હાલ્યો જાય ને દોડતો જાય. આની રફતાર છે ને સીતા કરતા પણ ફાસ્ટ છે, એટલો ફાસ્ટ દોડે છે.
આ કાઢવાનું છે પાંઠો કે
હા, એ
ખાલી પંદર દિવસનો જ આની પેલા કામનો અનુભવ છે, તો એટલું શીખી ગયો તો એ આખું વર કામ કરે તો હું ન કરે શું છે. એ પાડવા નથી હો ભાઈ, હવે પિલર તો પાડી નાખ્યો.
પાંઠો કાઢ નાખે.
પતરા મિત્રો તો પતરા ચડાવવાનો પ્લાન કરે હતા, કેટલા ફૂટ છે, કેટલું શું કરવાનું છે,
અઢીનું અહીંયા આવી જાય એટલે આ પેઢી અહીંયા ચડાવે તો રેડી થઈ જાય.
થોડુંક ચડે ને થોડુંક
એના માટે કમ્પ્લેટ માપ કાઢે.
અહીંયા પેઢિયા માટે અહીંયા ચાલુ પેઢી આવી. અહીંયા પેઢી આવી જાય ને
પછી પછી પેઢીઓ એક આવે ઓલા આપણે લગી, એની ઉપર પતરા ચડાવવાના છે.
હવે તો આ કેટલું છે, બે મીટરની માથે છે ને, અહીંયા આવી જાય.
એટલે આજ મજા જ આવવાની છે, વિડીયોમાં બને જ રહેજો. પિલર તો પાડી નાખ્યો, પણ હવે એને સણવો તો પડી છે, ત્યાં લગી કઈ પેઢિયા નહીં સડે. પહેલેથી સારું કામ કરતા હોય તો
એ પર તો કીધું આગ લાગી.
નખરા નખરા કરીને કામ પેલા સણીને કે પિલર પેલે સારું કામ કરતા હોય તો આવું જોવું પડે. જો તો વાટા હોટી પિલર ના બટકા પડ્યા, ત્રણ કરી નાખે.
અમારો નતો સણેલો.
એટલે હવે પિલર સણવાનું ચાલુ થઈ ગયું, ગારો નાખે થોડો થોડો. પેલા હવે મજબૂત કામ થવાનું લાગે છે, કારણ કે સંદીપભાઈ આવી ગયા છે હવે, એટલે કઈ ઘટીએ નહીં. જોઈ લો અહીંયા પેઢી વિચાર્યું તો થાકી ગયા છે, રાડું નાખે જ મિત્ર, કાં ગયા માણસો બધા મારા, કારણ કે આમાં બહુ તાકાતની જરૂર પડે.
ચાલી મણનું પેઢિયું છે.
હા
એ ના નાને ના રહે ને તો એ ચડી જાય.
ના, અહીંયા ઉતાર લઉં. હાલો જાઓ તો.
આવા જો આવા જો હાલો.
આવા દો, આવા દો.
હા
રહી ગયું ના, એટલું રહ્યું ને.
અહીંયા રાખો. ડાયરેક્ટ સડી જા.
હા હા, હાલો ઉઠાઈ જાઓ.
હાલો.
ઉઠાવો, હાથો મૂકી જાય ના.
હાલો તો મિત્રો ફાઇનલ એક પેઢી સડી ગયું બરાબર. એ પતરા ચડાવવાના છે, એક અહીંયા પછી પેઢી ચડાવવાની છે, આ બાજુ કા મોટું પેઢિયું છે એ ચડાવવાનું છે. તો એના માટે મહેનત થોડી કરવી પડી, તો વીડિયો બનાવી રહેજો.
એ આ બે
હાલો હાલો લઈ લો છો, ઉપર લેમ છે.
આપણે એટલું એટલું જ મળું.
તમે એટલું રહેજો.
હા, એટલું પકી ગયો ના,
હા
હા, બારે બહાર કાઢી
એટલા બધો
હા, બારે બાર નીકળી પછી
અહીંયા આટલો
આખો પાણો લેવો.
આ પથ્થર મેં પથ્થર ખાએગા. આ ક્યાંના કારીગરો છે ને એ મને કઈ ખબર નથી પડતી. અહીંયા અહીંયા વધારે થતો અહીંયા ટોસી નાખ્યું તો પેઢીને બેન્ડ વાળી દીધું, આખું આમ કરી દીધું, આ આમ પેઢીયું કરી દીધું. હવે પાછો હવે ગારો નાખે. આ કઈ બાજુથી કારીગરો આવે છે ને કઈ ખબર પડતી નથી.
આમ સાઈડના બે બી પાપડા કરીને
કમસે કમ અઢી કલાકથી રેવલ કરે છે બે મામા ભાણિયા સડીને, બે ટેપ પામ મારે ને બે ટેપ આમ મારે,
હાલો, એ જરાક એવું જ છે નહીં હાલવી.
પછી પતરા સડાવવાના છે ફાઇનલ. ઘડી પતરાનો વારો જ છે હવે, બધું કમ્પ્લીટ થઈ ગયું, પેઢિયા પેઢિયા સડી ગયા.
અહીંયા જરા ખાલી તારે તો ભૂપટાઈ રહેશે જરાક ફેરવવાનું.
હાલ તો તું ઉપાડીને લઈ લે જરા.
કેટલા લેવાની છે? આપા લેવાની છે?
હા, એ જો અહીંયા એક્યાસી રાખવાનું છે.
અહીંયા રાખવાની.
હા, એક્યાસી.
ઈ પછી એમ બહુ ભેળો ને.
તો અહીંથી આપણે રાખા ને જરા.
એક ઓલો મુઠ્ઠી જેટલો માણા કઈ એનો અડધી કલાકથી ના ઓલું કરે ને આ બે કલાકથી બે પથ્થર માંડ્યા છે. હસતા એ પેઢિયાનો માપ આવ્યો નથી.
અહીંયા અહીંયા
બધા પેઢિયાનો માપ કરવામાં છે કે હવે એટલો આવી જાય પેઢિયું કે નહીં આવી જાય.
ઓલો બાટલા ખાલા હોય લઈ લે.
હવે પાછો મેકવા માંડ્યો પીછે ગરમને.
પગર મૂક દે, સપક.
પેલા પૂછવું છે કે પથ્થર મેકું કે નહીં, તો એ ન પડે.
હા, બોલો ગારો કાઢતો જ રવિ ભાઈ સંદીપ પછી સાઈડના વાટામાં બહુ નડે.
હાલે રસ્તી ઘે
ખાલી ઊભો થાય.
કારીગરો છે પણ એની દોરી જોઈ લો, ખાલી દોરી જોઈ લો, તમને એમ લાગે કે ઈ સણેશ કે હું કરે કે ખબર નથી પડતી.
બાકી કુરમ જોઈ લે,
હા ભાઈ, કુરમ જોઈ લો.
દોરી ગમે એવું હોય. આમ જો તો ખરી કુરમ ખાલી
હા ભાઈ, કુરમ નું કામ રેડી જાઓ ભાઈ, કઈ ઘટે નહીં. દોરી ભલે આડી હોય પણ કુરમ નું કામ હારામાં સારું છે. હવે એને ક્યાં ભાઈ ભાંગી જાય. હવે
ભાંગે નહીં, ટ્રીક છે.
હવે આ પડી જતો હવે એને ઠોકે છે, કારણ કે એ હલે જ ના લી. ફાઇનલ કેવું કામ કરે આડી જોઈએ જ આપણે. હવે આ પિલર થઈ જાય એટલે
હા ભાઈ, ગારો છે ને મોળો આપે.
મસાલો એક નંબર છે. હું મોળો છે,
ગારો ગારો કરેલો આવો જ હોય.
એક નંબર મસાલો છે. આ બાના કાઢે.
પાણી લઈ લેતા ભાઈ રવિ.
ફાઇનલ મારો મોટા સડી જાય પતરાના લે આપતા જાય. હા, જો આમ મેકતા જાઓ, વ્યવસ્થિત કામ કરો એ કે એમ કે ફાઇનલ પતરું એક ચડાવી દીધું છે. હતા એને વિના બે થઈ જોઈ લો પતરાનું તમે એક પતરું ચડાવી દીધું ફાઇનલ. રેવલ કરે છે કે હવે આને મરક્યું સીધું કરવું, કેટલું બારું કાઢવું. પતરું ઊભું લઈ જાવ તો આડું લઈને જાય દરવાજામાં. જોઈ લો,
ઘડીમાં યસ.
આશા છે કે પાછો પિલર ન પડે. હું સંદીપભાઈ, તમારું શું કહેવાનું છે?
હવે નો પડે.
એમ પેઢી મેં
મેં પેલા કીધું તો ખરી કુને સણે થઈ. જોવા માટે વિડીયો રિવીઝ કરો.
પેઢી પેઢી મેં કે પછી ખબર પડે કે કેમ થયા. સંદીપભાઈ નો પાછો વારો જ છે આગળ.
દોરી હવે સોયા જેવી.
જોઈ લો ખાલી દોરી કઈ રીતે રાખે છે.
હા, અહીંયા પગ દબજે.
કે ટૂપ રેવલમાં પણ મને રેવલની જ ખબર પડે, ટૂપ રેવલમાં કઈ ખબર નથી પડતી.
હા, ખાવા દે.
હું જામ જોઈ જાય ક્યાં રાખવાની છે. એ ફાઇનલ પૂગી ગયો પિલર. ટૂપ રેવલ કેમ રાખવાનું છે જોઈ લો.
આમાં પાણી તો ભર્યું જ ને. એક કલાકથી ટૂપ રેવલનું કામ કરતા, હવે મારો ભાઈ વિનોભાઈ આવી ગયો બોલર કારીગર આડી. જો ટૂપ રેવલ ને બધું, એટલે કઈ ઘટે તો કેજો નહીં.
લેવણી લે રવિ કાઢતો ભાઈ.
જો લાઈન નહીં દેવાની, લાઈન તારે દેવાની છે બધાને. હવે આડી ફાઇનલ જો આડી સંદીપ તું જોઈ લે મારો ભાઈ, આગળ બધું થઈ જશે ને ઘડીકમાં. બેવણી બેવણી મેકીને મારો ભાઈ જરીક મોડો થઈ ગયો તો મજા આવે. આ લોકો અમારું મકાન પાડીને જ રહે, એ ફાઇનલ જ છે. આગળ આ પિલર ને અહીંથી ઓકાવી નાખા આ પથ્થર અહીં પડતી
કે
નહીં. મેં કે સંદીપભાઈ ને ફાડી જ નાખીએ.
અમે એવા કારીગર નથી.
એટલે એવા જ છે, આડી પાડી નાખત થઈ
ખેસી લે ભાઈ ઈકર.
હલતો હતો એટલે એને દોરીઓથી બાંધી. વાસણ અલ્લાહ ક્યાં કારીગરી હે યા પે. કુરમને બાંધી દીધો દોરી હારે ને સપોર્ટ આપ્યો છે આને એક નંબર.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જોઈ લો કઈ ઘટે નહીં. અહીંથી આમ દોરી મારીને અહીંથી આમ સપોર્ટ આપ્યો. કુરમ ને રેવા નથી દીધો, કુરમની દોરી કરીને બાંધી દીધો અહીંયા આવીને. હવે ચાર તગાર આગળ હારીને હવે કહે કે મેં કામ કરીને ફાડી નાખ્યું. જોઈ લો હવે મિત્રો, આપણે હવારના કામ કરીને વિડીયો બન્યો ને એ આવ્યા છે કેટલા વાગે એ જો ને આગળ કહે કે મેં ફાડી નાખ્યું.
સવારનો તો અહીંયા કામ કરતો હતો, અમે ધંધા.
પતરાનું કામ પતી ગયું ને એક નંબર ઘર બની ગયું. ફાઇનલ એક નંબર પતરા પતરાનું કામ પતી ગયું. જોઈ લો ખાલી, કઈ ઘટે નહીં. થોડું થોડું કામ બાકી છે. તે હવે ફાંકા મારવા અહીંયા પૂગી ગયા. અત્યારે ફાંકા મારવા પૂગી ગયા આમ નહીં ને આમ ને. જોઈ લો ખાલી. નહીં કામ તો સારું કરીએ તોય ફાંકા બહુ મારીએ. અહીંથી આમ ટ્રેક્ટર લઈને આવવાનું છે એટલે એને રોડ પાલિશ કરે છે આ લોકો. હેલો તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબર કરી દેજો, ભૂલતા નહીં. ચાલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બરાબર?
મિત્રો, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
વાહ ભાઈ વાહ.